હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ફાઇનલી વર્ષ બે હજાર પચીસની અંદર જાહેર થયેલ આંગણવાડી ભરતીનું મેરિટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો જાહેર થયેલ મેરિટ લિસ્ટની અંદર જે પણ બહેનોનું નામ છે તો હવે આગળ પસંદગી કઈ રીતે થશે અને જે બહેનોનું નામ રિજેક્ટ લિસ્ટની અંદર છે તો તે બહેનોએ અહીંયા રજૂઆત કેટલા દિવસની અંદર કરી લેવાની છે એ વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વીડિયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો આંગણવાડી ભરતીની જે વેબસાઇટ છે ઈએચઆરએમએસ, તેની પર જ ગુજરાત સરકાર દ્વારા અહીંયા ઠરાવ આપેલો છે કે હવે આંગણવાડી ભરતીની જે મેરિટ જાહેર કરવામાં આવ્યું છે તેની અંદર જો તમારું નામ છે મેરિટ લિસ્ટની અંદર તો તમારી આગળ પસંદગી કઈ રીતે થશે અને જે લોકોનું રિજેક્ટ લિસ્ટની અંદર નામ છે અને જેઓ તે અરજીને લઈને અપીલ કે રજૂઆત કરવા માગે છે તો કેટલા દિવસની અંદર અપીલ કે રજૂઆત કરી શકે છે. અહીંયા ઠરાવની અંદર માહિતી આપવામાં આવી છે. તમે આ જોઈ શકો છો કે ખાલી જગ્યા ભરવા માટે વિચારણા હેઠળ આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદી જાહેર કરવામાં આવશે, એટલે કે મેરિટ જાહેર કરવામાં આવશે. તે મેરિટ અહીંયા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આગળ તમે ડિટેલમાં માહિતી જોઈ શકો છો. સંબંધિત ઘટકના સીડીપીઓ શ્રી ઓનલાઈન મેરિટ યાદી મુજબ પસંદગીનો પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારોને અસલ પ્રમાણપત્રો દસ દિવસમાં ચકાસણી માટે રજૂ કરવા અંગેની લેખિત સૂચના મોકલશે. એટલે જે પણ બહેનોનું નામ મેરિટ લિસ્ટની અંદર આવી ગયું છે તો હવે તેમને શું કરવાનું છે? તો જે પણ તમે અહીંયા અરજી કરતી વખતે ડોક્યુમેન્ટ જે અપલોડ કર્યા હતા અને તમારી જે અરજીની જે પ્રિન્ટ છે એ બધા જ ડોક્યુમેન્ટ તમારે ભેગા કરી લેવાના છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે ભેગા કરવાના છે. એક ફાઇલ બનાવવાની છે. બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમારી અરજીની પ્રિન્ટ એ બધા જ ડોક્યુમેન્ટ લઈને તમારે અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું હોય છે. તો તેના માટે તમને અહીંયા જોઈ શકો છો સીડીપીઓ દ્વારા તમને દસ દિવસની અંદર લેખિત સૂચના મોકલવામાં આવશે. એ મેસેજ દ્વારા પણ તમને સૂચના આવી શકે છે. એટલે જે પણ બહેનોનું નામ અહીંયા મેરિટ લિસ્ટની અંદર અગ્રતા ક્રમની અંદર છે, એટલે કે પ્રથમ ક્રમની અંદર છે, તમે જોઈ શકો છો. અહીંયા જોઈ શકો છો મેરિટ યાદી મુજબ પસંદગીના પ્રથમ ક્રમ ધરાવતા, એટલે મેં જે તમને આગળ એક વિડીયોમાં બતાવ્યું કે આંગણવાડી ભરતીનું જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની અંદર તમે મેરિટ કેવી રીતે જોઈ શકો છો અને મેરિટ લિસ્ટની અંદર જે provisional list one, waiting one, waiting two જે અહીંયા આપવામાં આવ્યું છે મેરિટ લિસ્ટની અંદર, તેનો મતલબ શું થાય છે? તો તેની અંદર તમે જોયું હશે કે પ્રથમ ક્રમ ધરાવતા જે ઉમેદવાર છે મેરિટ લિસ્ટની અંદર તેમને અહીંયા પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. તો જે મેરિટ લિસ્ટની અંદર પ્રથમ ક્રમ ધરાવતા હશે તેમને અહીંયા દસ દિવસની અંદર જ અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો કયા કયા તમારે ડોક્યુમેન્ટ લઈને જવાનું છે? તો ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ પ્રમાણપત્રોની અસલ નકલ સંબંધિત સીડીપીયુને સમયમર્યાદામાં ખરાઈ માટે રજૂ કરવાની રહેશે. જે પણ અહીંયા ઓનલાઈન અરજી કરતી વખતે તમે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હતા અને જે પણ ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા હતા એ દરેક ડોક્યુમેન્ટ તમારે ત્યાં લઈને જવાના છે. ઉક્ત સમયમર્યાદામાં પ્રમાણપત્રોની અસલ નકલ રજૂ ના કરનાર ઉમેદવારને પસંદગી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે. એટલે જો તમે દસ દિવસની અંદર તમને અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે અને તમે હાજર નહીં થાવ તો તમારું અહીંયા મેરિટ લિસ્ટની અંદર નામ તમારું જે હશે એ રદ થઈ જશે, તમારું સિલેક્શન પણ આંગણવાડી ભરતીની અંદર નહીં થાય. અને જો તમે અહીંયા મેરિટ લિસ્ટની અંદર તમારું નામ છે એટલે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે નથી જતા તો તમારું નામ અહીંયા રિજેક્ટ થશે અને મેરિટ લિસ્ટની અંદર જે બીજા વ્યક્તિ રહેલા હશે, જે મેરિટ લિસ્ટની અંદર નીચે આપેલા છે નામ બધા, તે લોકોનો અહીંયા ચાન્સ આવતો હોય છે અને તે લોકોને વારાફરતી અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવતા હોય છે.
તો નીચે તમે બીજી માહિતી અહીંયા જોઈ શકો છો કે વિચારણા હેઠળ દરેક આંગણવાડી માટે પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. પ્રતીક્ષા યાદી એટલે શું તેના પર મેં અલગથી એક વીડિયો બનાવેલો છે, પણ તમને થોડી માહિતી અહીંયા આપી દઉં કે પ્રતીક્ષા યાદી એટલે કે એક મેરિટ લિસ્ટની અંદર તમે જોશો, અહીંયા મેરિટ લિસ્ટ તમે જોશો કે એક આંગણવાડીને લઈને કેટલી બહેનો અહીંયા દસથી પંદર બહેનો અહીંયા એક આંગણવાડીને લઈને અહીંયા અરજી કરી હોય છે અને તેમનું નામ પણ તમને મેરિટ લિસ્ટની અંદર જોવા મળશે. તો દસથી પંદર મહિલાઓનું તો સિલેક્શન એક આંગણવાડી માટે નહીં થાય. તેથી જે મેરિટ લિસ્ટની અંદર જે પ્રથમ ત્રણ મહિલા રહેલી હોય છે તેમનું અહીંયા બોલાવવામાં આવતા હોય છે, પણ જો તે હાજર નથી થતા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તો જે બીજી જે મહિલાઓ હોય છે તેમને બોલાવવામાં આવે છે. માની લો કે એક આંગણવાડીને લઈને પંદર તમને મહિલાનું નામ જોવા મળે છે મેરિટ લિસ્ટની અંદર, તો બીજી જે મહિલાઓ હોય છે તેમની એક પ્રતીક્ષા યાદી બનાવવામાં આવે છે. એ પ્રતીક્ષા યાદી છ મહિના સુધી વેલ્યુબલ હોય છે, એટલે કે માન્ય ગણાય છે. તેમાંથી તેમને ગમે ત્યારે અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. એવું બની શકે છે કે તમને એક મેરિટ લિસ્ટની અંદર જે પ્રથમ ક્રમની જે ત્રણ મહિલા હોય એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં હાજર ના થાય, તો આ જે પ્રતીક્ષા યાદી જે બનાવવામાં આવી છે બીજી મહિલાઓની, એ પ્રતીક્ષા યાદીમાંથી બીજી મહિલાઓને પણ અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે અને તેમનું પણ અહીંયા સિલેક્શન થતું હોય છે. તો પ્રતીક્ષા યાદી એટલે શું એ તમે અહીંયા સમજી ગયા હશો. આગળ તમે અહીંયા માહિતી જોઈ શકો છો કે મેરિટ યાદી અનુસાર પસંદગીનો બીજો ક્રમ ધરાવતા ઉમેદવારોના સંબંધિત આંગણવાડી પ્રતીક્ષા યાદીમાં સમાવેશ થાય છે. એટલે એક મેરિટ લિસ્ટની અંદર તમે જોશો તો એક આંગણવાડી માટે દસથી પંદર મહિલાઓ તમને નામ જોવા મળશે. તો ઉપરની જે મહિલાઓ હોય છે પહેલી જે ત્રણ, એ એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પહેલાં બોલાવવામાં આવે છે. પણ આ ત્રણમાંથી કોઈ હાજર નથી થતું કાં તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોઈ ડોક્યુમેન્ટ તેમનું અહીંયા બરાબર નથી નીકળતું, તો જે બીજી મહિલાઓ જે હોય છે ત્રણ ઉપર અને બીજી જે બીજી નીચલી જે મહિલાઓ હોય છે તેમની પ્રતીક્ષા યાદી બનતી હોય છે. તો તેમને અહીંયા જોઈ શકો છો મેરિટ યાદીમાં અનુસાર પસંદગીનો બીજો ક્રમ આપવામાં આવે છે. આ જે બીજી જે મહિલાઓ હોય છે જે પ્રતીક્ષા યાદીની રહેલી હોય છે, તો અહીંયા જો કોઈ કેન્સલ થાય છે તો આ જે મહિલાઓ હોય છે તેમને ચાન્સ આપવામાં આવે છે અને તેમને પણ અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવતી હોય છે. તો અહીંયા તમે સમજી ગયા હશો કે અહીંયા પ્રતીક્ષા યાદીની અંદર કેવી રીતે અહીંયા સિલેક્શન થતું હોય છે. તો મેરિટ યાદી અનુસાર પસંદગીનો બીજો ક્રમ ધરાવતા ઉમેદવારોને સંબંધિત આંગણવાડીની પ્રતીક્ષા યાદીમાં સમાવેશ કરવામાં આવે છે. ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા તારીખ છ માસ માટે પ્રતીક્ષા યાદી માન્ય રહેશે. એટલે જે પ્રતીક્ષા યાદી અહીંયા બનાવવામાં આવે છે, જે બીજી મહિલાઓ જે નીચે રહેલી હોય છે મેરિટ લિસ્ટની અંદર, તો એ મહિલાઓની જે પ્રતીક્ષા યાદી જે બનતી હોય છે એ છ મહિના માટે અહીંયા માન્ય રહેતી હોય છે. તો ગમે ત્યારે છ મહિનાની અંદર તમને જો ઉપરની જે મહિલાઓનું સિલેક્શન ના થાય તો ગમે ત્યારે તે જે પ્રતીક્ષા યાદીમાં જે મહિલાઓ રહેલી હોય છે તે લોકોને પણ અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવતી હોય છે. તો જોઈ શકો છો ત્યારબાદ સદર પ્રતીક્ષા યાદી આપોઆપ રદ ગણાશે. છ મહિના પછી તે પ્રતીક્ષા યાદી અહીંયા કેન્સલ થઈ જતી હોય છે. છ મહિના પછી તમારો કોઈ અહીંયા ચાન્સ રહેતો નથી આંગણવાડી ભરતીની અંદર સિલેક્શનનો. નીચે તમે બીજી માહિતી અહીંયા જોઈ શકો છો કે પસંદગી પામેલ ઉમેદવારના અસલ પ્રમાણપત્રોની ખાતરી કર્યા બાદ સંબંધિત ઘટકના સીડીપીઓ દ્વારા તેઓને માનવ સેવામાં જોડાવા માટે એટલે કે આંગણવાડીમાં જોડાવા માટે નિમણૂક પત્ર આપવામાં આવતું હોય છે. જે બી બહેનોને અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન તેમનું થતું હોય છે અને બધા જ ડોક્યુમેન્ટ એમના જો બરાબર નીકળે છે તો તેમનું અહીંયા સિલેક્શન આંગણવાડીની અંદર થઈ જતું હોય છે અને ત્યારબાદ તેમને અહીંયા નિમણૂક પત્ર અપાતો હોય છે. તો નિમણૂક પત્ર એટલે કે જોઈનિંગ લેટર અપાતો હોય છે. આંગણવાડીની અંદર જોઈન થવાનો જોઈનિંગ લેટર એટલે કે નિમણૂક પત્ર અપાતો હોય છે. તો નિમણૂક પત્ર કઈ રીતનું હોય છે તેના પર પણ મેં એક અલગથી વીડિયો ચેનલ પર બનાવેલો છે, જે જોઈને તમે માહિતી મેળવી શકો છો. તો જો તમારું પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થશે તો તમને પણ અહીંયા નિમણૂક પત્ર આપવામાં આવશે આંગણવાડીની અંદર જોઈન થવા માટે.
તો પસંદગી પામેલ ઉમેદવાર સમય મર્યાદામાં અસલ પ્રમાણપત્રો ચકાસણી માટે રજૂ ના કરે અથવા પ્રમાણપત્રો ચકાસણી દરમિયાન તેઓ કોઈ કારણસર ગેરલાયક ઠરે અથવા માનદ સેવા સ્વીકારવાની તેઓ લેખિતમાં ના પાડે, બે મહિનાની અંદર સમય મર્યાદામાં કોઈપણ કારણ સિવાય માનદ સેવામાં તેઓ ના જોડાય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જાય, તેમને નિમણૂક પત્ર પણ અપાઈ જાય, પણ જો તે આંગણવાડીની અંદર જોઈન ના થાય એટલે કે જોડાય ના, તો પણ તેમનું જે સિલેક્શન હોય છે એ કેન્સલ થતું હોય છે. બે મહિનાની અંદર તમારે અહીંયા આંગણવાડીની અંદર જો તમારું સિલેક્શન થાય છે, બે મહિનાની અંદર તમારે ત્યાં હાજર થવાનું હોય છે. તો તમે જોઈ શકો છો, માનદ સેવા સ્વીકારવાને તેઓ લેખિતમાં ના પાડે અથવા બે મહિનાની સમયમર્યાદામાં કોઈપણ કારણ સિવાય માનદ સેવામાં તેઓ ના જોડાય, સેવા સ્વીકાર્યા કર્યા પછીના ત્રણ માસમાં સ્વૈચ્છિક રાજીનામું આપે, જોડાયા પછી આંગણવાડી જોડાયા પછી પણ જો તમે ત્રણ મહિનાની અંદર જો સ્વૈચ્છિક રાજીનામું આપો છો તો તે કિસ્સામાં આંગણવાડી માટેની પ્રતીક્ષા યાદીની અંદર ઉમેદવારોને યોગ્ય ઉમેદવાર ગણવામાં આવશે. તો આવું જો કંઈ થાય છે, કોઈ જોડાતું નથી આંગણવાડીની અંદર અને બે ત્રણ મહિનાની અંદર જો રાજીનામું આપીને જો છોડીને જતા રહે છે આંગણવાડી, તો જે પ્રતીક્ષા યાદીની અંદર જે બહેનો રહેલી હોય છે તે લોકોનો પણ અહીંયા ચાન્સ લાગતો હોય છે, એટલે કે તે લોકોને પણ અહીંયા બોલાવવામાં આવતા હોય છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. જો કોઈ વ્યક્તિ અહીંયા જોડાયા પછી આંગણવાડીની અંદર છોડીને જતો રહે છે તૈયારીમાં કે બે ત્રણ મહિનાની અંદર રાજીનામું આપીને, તો પ્રતીક્ષા યાદી જે હોય છે એ છ મહિના માટે માન્ય હોય છે. તો પ્રતીક્ષાની અંદર જે પણ બહેનો રહેલી હોય છે તે બહેનોને ફરીથી અહીંયા બોલાવવામાં આવતી હોય છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અને તેમનું પણ સિલેક્શન થતું હોય છે. તો તે કિસ્સામાં આંગણવાડી માટેની પ્રતીક્ષા યાદીના ઉમેદવારને યોગ્ય ઉમેદવાર ગણવામાં આવશે અને સંબંધિત ઘટકના સીડીપીઓ દ્વારા તે ઉમેદવારને અસલ પ્રમાણપત્ર દસ દિવસ માટે ચકાસણી અંગે લેખિત સૂચના મોકલાશે, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે દસ દિવસની અંદર. પસંદગી પામેલ ઉમેદવારો માનવ સેવામાં હાજર થયા તારીખથી બે મહિનાની સમય મર્યાદામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં શારીરિક યોગ્યતા સામાન્ય તપાસણી કરાવી તે બાબતનું મેડિકલ ફિટનેસ પ્રમાણપત્ર ઘટક કચેરીમાં રજૂ કરવાનું રહેશે. તમારું આંગણવાડી ભરતીની અંદર સિલેક્શન થઈ જાય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જાય છે, તમને નિમણૂક પત્ર અપાઈ જાય છે અને તમે આંગણવાડીની અંદર જોડાઈ જાઓ છો, તો આંગણવાડીની અંદર જોડાયા પછી તમારે બે મહિનાની અંદર ત્યાં એક ફિટનેસ સર્ટિફિકેટ તમારે આપવાનું હોય છે. વાત કરીએ કે જે બહેનોનું મેરિટ લિસ્ટની અંદર નામ નથી અને રિજેક્ટ લિસ્ટની અંદર નામ છે, તો તેમને અહીંયા કેટલા દિવસની અંદર અપીલ કે રજૂઆત કરી લેવાની છે તમે જોઈ શકો છો. ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ કોઈ અરજદારને મેરિટ યાદી અંગે અપીલ, રજૂઆત, ફરિયાદ કરવાની હશે તો તેઓ દસ દિવસની મુદત દરમિયાન તેઓ ઓનલાઈન પદ્ધતિથી દાખલ કરી શકશે. સમગ્ર પસંદગી પ્રક્રિયા ઓનલાઈન હોવાથી અપીલ રજૂઆત પણ ઓનલાઈન જ કરવાની રહેશે અને કોઈપણ રીતે દાખલ કરવામાં આવેલ અપીલ વિચારમાં લેવામાં આવશે નહીં. એટલે તમારે અહીંયા જે મેરિટ અહીંયા જાહેર કરવામાં આવ્યું છે અને તમારું નામ રિજેક્ટ લિસ્ટની અંદર છે તો તમારે દસ દિવસની અંદર અપીલ કે રજૂઆત તમે કરી શકો છો. અને જો તમને ખ્યાલ નથી કે અપીલ કે રજૂઆત કેવી રીતે કરી શકાય તો તેના પર પણ મેં અલગથી માહિતી સાથે એક અલગ વીડિયો ચેનલ પર બનાવેલું છે, જે જોઈને તમે માહિતી મેળવી શકો છો કે જો તમારું નામ રિજેક્ટ લિસ્ટની અંદર છે તો તમે અપીલ કે રજૂઆત કેવી રીતે કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જો તમારું આંગણવાડી ભરતીની અંદર મેરિટ લિસ્ટમાં જો તમારું નામ છે તો આગળ હવે પસંદગી કઈ રીતે થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને કેટલા દિવસની અંદર બોલાવવામાં આવી શકે છે, ડોક્યુમેન્ટ તમારે બધા ત્યાં લઈને જવાના છે. તો જો આ વીડિયો અંદર મેં તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.